કુંદરોડી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચના ઉમેદવાર શ્રી ધ્રુપતબા અજીતસિંહ સોઢાનો ભવ્ય વિજય.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Gandhinagar crime news. અત્યારે કુંદરોડી ગામના બેન વિજેતા થયા છે, તો બેન, સર્વપ્રથમ તો આપને અભિનંદન. આપનું નામ જણાવશો?
ધ્રુપદ બાજી.
ધ્રુપત બાજી સોઢા.
આ કેટલા મતેથી જીત્યા?
અ, જંગી બહુમતીથી જીત્યા છે. સાઠ મતોની જંગી બહુમતીથી જીત્યા છે ત્રિપાંખી જંગમાં.
બરોબર. અ, જીત્યા પછી અ, તમે આવનારા સમયમાં કેવું કામ કરશો?
અમારો એક જ નિયમ છે, ગ્રામનો વિકાસ. કુંદરોડી ગામને આગળ આગળ જતા કેમ વિકાસ કરાવવો, ગ્રામમાં ઔદ્યોગિક વિકાસ ઘણો છે, કંપનીઓ પણ ઘણી છે, એમનો સીએસઆર ફંડમાંથી ગામનો વિકાસ કેમ કરવો, એ જ અમારો ધ્યેય રહેશે.
વાહ, સરસ. તો આખરે અ, મતદારોએ, કુંદરોડી ગામના મતદારોએ અ, બા ઉપર અ, પોતાની વોટના વરસાદ અને હેત વરસાવી અને વિજય બનાવ્યા છે. ફરી પાછું બા, તમને ખૂબ જ અભિનંદન.